bz group સાથે સંકળાયેલા શિક્ષકો પર તવાઈ આવી છે. પ્રાંતિજમાં ફરજ બજાવતા પ્રાથમિક શિક્ષકની CID કરી રહી છે તપાસ. શિક્ષક અને ભૂપેન્દ્ર ઝાલાના ઓફિસ બોયની ગાંધીનગર જઈ આખરી પૂછપરછ કરાશે. મોડી રાત સુધી સીઆઈડીના અધિકારીઓએ સઘન પૂછપરછ કરી. શિક્ષક અને ઓફિસ બોયે ભૂપેન્દ્ર ઝાલા વિશે અનેક ખુલાસા કર્યા છે, સૂત્રો દ્વારા જાણવા મળી રહ્યું છે. સૂત્રોનું કહેવું છે કે ભૂપેન્દ્ર ઝાલા અને મહિલા પીઆઈના સંબંધોનો ઘટસ્ફોટ અહીંયા કરવામાં આવ્યો. સાથે ઉચ્ચ અધિકારીઓના નામ સામે આવતા CID ચોંકી ઉઠી. અધિકારીઓના રોકાણ અને તેમના એગ્રીમેન્ટની માહિતી પણ સામે આવી. ભૂપેન્દ્ર ઝાલા અને તેમના પરિવાર સહિતની વિગતો પણ CID સમક્ષ જણાવી. ભૂપેન્દ્ર ઝાલાના ફાર્મ હાઉસ પર કેવી પાર્ટીઓ થતી હતી તેનો પણ પર્દાફાશ થયો. શિક્ષક ભૂપેન્દ્ર ઝાલાનો મદદનીશ હોવાને લઈને ખુલાસો થયો છે. કૌભાંડી ઝાલા ક્યાં છુપાયો છે તેની કડી મેળવવા માટે ચાલી રહી છે તપાસ. અન્ય એજન્ટો સુધી પહોંચવા માટે સઘન તપાસ હાથ ધરાશે. પૂછપરછ દરમિયાન ઝાલાના પર્સનલ નંબરની વિગતો મળી. આ તમામ ખુલાસા બાદ તપાસનો રેલો સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદના અધિકારીઓ સુધી પહોંચશે. તો આપને જણાવી દઈએ, bz group દ્વારા આચરવામાં આવેલા કૌભાંડમાં એક બાદ એક પૂછપરછ, એક બાદ એક વ્યક્તિના નિવેદન લેવામાં આવી રહ્યા છે. ત્યારે સૂત્રો દ્વારા મોટી માહિતી સામે આવી રહી છે કે ભૂપેન્દ્ર ઝાલા અને મહિલા પીઆઈ વચ્ચે સંબંધો હતા. સૂત્રોનું કહેવું છે કે bz group સાથે સંકળાયેલો શિક્ષક અને હાલ તો એ તમામ શિક્ષકો પર તવાઈ આવી રહી છે. પ્રાંતિજમાં ફરજ બજાવતા પ્રાથમિક શિક્ષકની CID તપાસ કરવામાં આવી રહી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા શૈલેષ જોડાઈ ગયા છે ફોન લાઈન પર. શૈલેષ, જેમ જેમ દિવસો વીતી રહ્યા છે, તપાસ થઈ રહી છે, તેમ તેમ મોટા મોટા ઘટસ્ફોટ થઈ રહ્યા છે. મહિલા પીઆઈનું ક્યાંક નામ આવી રહ્યું છે?
વાત કરવામાં આવે તો જે હિંમતનગરમાં સીઆઈડી ક્રાઇમ ગઈકાલે જે ગૃહમાં સામાન નાખ્યા હતા, ત્યારબાદ રાત્રિ દરમિયાન બે એક શિક્ષક અને ઉપરાંત તેના એક ઓફિસ બોયને જે એમને અટકાયત કરવામાં આવી હતી. ત્યારબાદ તેમને ગાંધીનગર ખાતે લઈ ગયા હતા અને પૂછપરછ હાથ ધરવામાં આવી હતી, જેના પૂછપરછ દરમિયાન ઘણી બધી વિગતો બહાર આવી શકે છે અને જે ભૂપેન્દ્રસિંહ ઝાલા ક્યાં છે તે પણ માહિતી આ જે પૂછપરછ છે તે દરમિયાન બહાર આવી હોય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે.